જોર પડે ગઈ ગાઈસ.
હા,
બધા છે ને દીકરો આવે તો પેડા ખવડાવે. આ જો ગાયની વાસળી આવી ને તે પેડા ખવડાવે. હરગ્યું હરગ્યું ઘઉં આવે રહી હે ને, આખું કુલિંગ કરી નાખું ઢારીએ. રામ રામ દાયરા ને કી દાયરો, બધો મજામાં? એમ એકદમ મજામાં છે. ને આપણે જવાનું છે એક ભાઈની ગાય વ્યાણી ને વાસળી આવી ટોપ. આલા કાકાનો ભાઈ બંધ થાય, દોસ્તાર છે. તે આલા કાકાનો મને ફોન આવ્યો, મને કે બનાવી કે ગાય વ્યાણી ને વાસળી જોવા જાઉં. હું કા મને કે હાલ મારે જવું કે તારે આવવું નવીરો હોય તો હાલ. હું કા તો હાલો, હું નવીરો છે, મારે કંઈ કામ છે નહીં. તો એ ઢોરનું કરી લીધું કમ્પ્લેટ. ને એની વાત જોવાની છે, લાઇટ છે નહીં. એ ભગવાન, તા સુધી હિસકે દી. હા, સંપલ ગોતા ને મી હે ને આજ કેવું કર્યું ખબર તમને? હું કાલે અહીં તો કહેતો હતો કે આ બેરલ ભરી દીધું, તે વાંથી આપણે ભીહું સાટ કરવા થઈ આતા જો વેસે એણી હતી આપણે મરે દઈએ વાટે વાટે ને આ બહાઈ ગાય. મેં આ ડોરીમાં આવ્યા ને આલા કાકાના ભાઈબંધને ભેરુની ઘેર વા ગાય જોવા, ત્યાં વાવડ થયા કે હાવાજી એક ભીંસને છે ને થોડોક રંજાડ કર્યો. તો હું કા આપણે જોઈએ જોઈએ કેવો રંજાડ કર્યો.
ખાતી ને ખાલી પંજો તો એક બે મેરા છે પેટમાં મેરા.
કા
હા, ના રસી થઈ છે,
એ હાવજની દાઢ પાકે.
પાકી રસી થઈ.
જો આ એક જ દાઢ છે.
ઓલી પર તો દેખાય છે, રસી થઈ, ખાતી પીતી બંધ થઈ ગઈ.
કાંઈ
તાજી વ્યાણલ છે, તો ત્રણ મહિનાની જ વ્યાણલ છે.
હા
એ સીપી તો લોહી નીકળી ગયું. દેખાય વીડિયો મૂર્તિ રસી વાળી દેખાય દાઢ.
હા, દાઢ દેખાય.
અને બીજા પેટમાં છે, પછી રૂઝાઈ ગયા.
આ જો ત્યાં સરકા
એ સરકાર છે, રૂઝાઈ ગઈ, ખાતી નથી,
અરે એ હાવજની દાઢ પાકે પાકે ને પાકે છે.
રસી થઈ ગઈ જોરદાર. ગા ગાજર કઈ ખાલી એક જ નખ ફૂગે ગયો તો રાયડું નાખવા માંડી તા.
નખ ને આ મો નહીં, મો હે કે નખ હે?
મો નથી ગયો, નખ થઈ ગયો.
તો પા નખ નો પાકે, નખ તારી ગયા તો ન પાકે, નખ નો દાઢ પાકે.
નખ જ પાકે. જો એલી કરતી દેખાય છે.
ઈ રહી
એ પાક છે એનો. એ એટલું ફૂલું.
મુંડા.
હા, દોરો છે ને, એક મોટો વંડો કરી આખી મોકરી બોરી દે તો હવજ ન ફૂગે.
કાં હારું
ક્યાં ભાગી જાય?
કી હારું કાં આવ્યું?
સારું હો. છોકરાને બોલાય.
હા, લઈ આવ્યા હતી તો ધારિયા.
ત્રણ તા બેઠી.
કામ નહીં નહીં, એ કરે હવે કે દહ વધારે હવે.
હમ.
આ પાયરો પાયરો પુષ્કર નું છે ભલા.
પુષ્કર
વાસળી પાસે આવી છે કોઈ નહીં.
આવો.
હા
વાસળે આવે છે.
થોડુંક હો.
હવે તો રૂપ નીકળી છે.
ઊભી થાય, દેખાય લે.
વાસણામાં કઈ હતું ઓલો?
દોઈ લો.
નેતરું હોય છે થોડુંક.
હા,
આ કેની પાડી? કઈ નહીં,
કોઈ નહીં.
સોય વાર ભીની પાડી હારી છે હો.
હાલો, કે કે ટોપ ઉતર
અહીં બંધ તો બાવડા અને બધાને અહીં કરતા હા સારું ગાય ને.
ક્યાં?
હા
જોર પડે ગઈ
હા,
તારા લટકે થોડોક લારું
થોડીક હશે હજી.
એવું છે.
હમ
હી હેતા નહીં આણી ધવરાવે કે ધવરાવે ને
આમાં આ સરવાઈ ન જાય ને.
હા, સાડા આશરું છે ને.
લે ઈવન કરાય.
હાલો કાકો કાં વાસે ખેસેલા પાસ. આ વાસળી પરવાની છે, એની ઈણી ઈણી બીન ઓલી ઈણી માં પરવાની છે ને બેના. કામ નામ રતન. હે હા, તલવાર જેવા હિંગણા હે બાપા.
આમ તો
એ ઓરો લઈ જા માણી ન્યો મારે છેટો હું નથી મણી નો ઈ ગમે લેપરીના અહીં શેટી નો અહીં રાખજે એની
આમ રાખ, યુટ્યુબ પર જોઈ લીધો છે.
તો રાખ. બટકો ભરે, બટકો ભરે.
ખોલ દેવરાય.
દેહી કઈ
દેહી હે પણ
સે બ્રીડ હો કે સુધારેલી કાન છે ને આના સેનબળના જ જીવા.
સુપર છે. બલાના બલાના કુતરાના છે.
હે
સોલિડ છે.
બે વાટકા દૂધ જોઈએ ખવાય હાનના રોંધે કઈ ન થાય, એ જરે ગુહેણી એવો.
હે દૂધ ન પીવડાવે ને કંઈક બહુ. હમ
હું તમને વાત કરું, વેસા તો લેવા જાવ તો જડે નહીં. વેસા તો લેવા જાવ આવો કૂતરો તો તમને જડે નો, એ તમારે જાણ ખાતા. કેટલા જણાનું વિડીયો હતો.
ગાય બધા છે ને દીકરો આવે તો પેડા ખવડાવે. આ જો ગાયની વાસળી આવી ને તે પેડા ખવડાવે. હે
બહુ હેનો લેતો.
કોણ? દીપક. એક વસ્તુ તાકોર બાંધી ગોર હિંગની છે, જાફરી. કેટલા મહિનાનું કાપ છે દીના? દેવરાજમાં તો સારું કહેવાય. હા.
કેમ છે ખડેલો?
ખડેલું સારું.
ઓળાઈને આસરના ગાળા.
ત્રણ ચાર ચાર વર્ષનું છે
ના, સાડા ત્રણ વર્ષ.
તો તો નાનું
હાવ ના ના, શેરે નીચે હોય હજી. બે પડ્યા હતા
ને દેખાડતી.
ફરવા, બે પડ્યા એટલે હવે ત્યારે થાય ને
હમ ખડેલું બહુ સારું.
હિંગડાને કાપવા પડે.
એવી રીતે જો આથી ધડમાંથી વચ્ચે ને કુંઢું નહીં થાય, શેષ વચ્ચે તો નહીં કાપવા પડે, નકર કાપવા પડશે.
શરીર એનું બહુ સારું પોળું.
હમ લૂટકાય છે ઢીલની પોળી ઘાટ બોલી ભાઈ ખડેલી છે. હા, બોટલું બાંધીએ ને એમ જાય બાંધીએ. આખવા આવ્યા કે તોડવા આવ્યા? પાછા ડેલા દેતા થઈ જો. ગાય જમી હે ને ભાઈ આલા કાકાને એમ નો ગાય વાસળી જોવા, વાસળી આવી ટોપ ને ગાય પણ બહુ સારી છે. નિશા ઘાટની છે, બહુ ઊંચી ને ગીર ગાય, દેહી પ્યોર ગીર પણ ને મુંડો પછી એ ગીર જ. ગાય જોવાને આવ્યા ને ઝાર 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 તે કારો કોક ઝાર. જો અટાણે જર્સી હફે ને મેં આ બેરલ ભર્યું. હાલો હવે હું છે ને થોડી થોડી સાટ કરી દઉં, દિવાળી પણ હફે થોડીક સાટ કરી લા. પેલા પોદરા સેટા ખેવે નાખો. આવે રહી હે ને આગળ આખું કુલિંગ કરી નાખું ઢારીએ.
આવી ઝારની જો કોઈ દિવાહરી મૂકે તો ઘઉં રે નહીં. હોરી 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 આવે ને. એક દિવસ અમારા ગામમાં ઘઉં નતા હેર ગયા, તો આવી ઝાર હોય ને ઘઉં હેર ગયા હોય તો કઈ ન રહ્યો, ખાવા ધાન ન રહેવા દે કોઈ નહીં. આત્રોલીમાં લગભગ આત્રોલી થઈ ગયા જાય. હાલો ગાઈસ, નાથા બાપો ખેતરમાં દિવાળી મૂકવા ગયા, તો અમે જઈએ. મૂકે દીધી
ઓલા કોઈના ઘઉં નથી ને.
એ ઝીણા ઘઉં હોય એના
આઈ મુકાય કે વાંથી આઈ મુકાય?
મકાઈ હેર ગયા થઈ આગળ બે બે ક્યારા. હાલો તાલિયા લે લઈએ. આવે તળેરાટી બોલતી ઓરી ઓરી
હા, તાલા ને.
ઈરિયા તાલા મોર પણ ના બધા નોખ નોખા છે.
હરગ્યું હરગ્યું ઘઉંનો હારવો હરગ્યો.